ઘોઘાના મફતનગર વિસ્તારમાં રહેતી એક મહિલા પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા પહોંચી હતી. મહિલા ભાવનગરમાં રહેતા શખ્સ વિરુદ્ધ ફરિયાદ કરવા પહોંચી હતી. આ ઈસમ ભાવનગરના શખ્સ દ્વારા ઘોઘા પોલીસ સ્ટેશન પર પથ્થરમારોના ઘા કરાયા હતા. પથ્થરમારાની આ ઘટનામાં પોલીસ સ્ટેશનમાં બોર્ડને પણ થયું નુકસાન. પ્રાથમિક માહિતી અનુસાર શખ્સ નશામાં ધૂત હોવાની ચર્ચા રહી હતી. પથ્થરમારો કરી શખ્સ થયો ફરાર, પોલીસે શોધખોળ શરૂ કરી. પથ્થરમારાની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આગામી સમયમાં પોલીસ દ્વારા શખ્સ સામે કેવા પ્રકારના કડક પગલાં લેવામાં આવે છે તે આવનારા સમયમાં જોવું રહ્યું.